નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
જય ભવાની પદયાત્રા સંઘ દ્વારા જંબુસરથી અંબાજી સુધીની ભવ્ય પદયાત્રાનું આયોજન, 50થી વધુ પદયાત્રીઓ જોડાયા. જંબુસર નગરમાં જય ભવાની પદયાત્રા સંઘ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે અંબાજીની સુધીની પવિત્ર ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રાના પ્રસ્થાન પૂર્વે જંબુસર શહેરમાં એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા જંબુસરના અંબાજી મંદિરથી શરૂ થઈને મુખ્ય બજાર, કોટ દરવાજા, બસ ડેપો સુધી ફરી હતી. સમગ્ર માર્ગ પર જય અંબે, જય અંબેના નારા ગુંજ્યા હતા, જેનાથી સમગ્ર નગરનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ યાત્રામાં યુવાનો, વૃદ્ધો અને મહિલાઓ સહિત અનેક માઈ ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. પદયાત્રીઓ અંબાજી જવા રવાના. શોભાયાત્રા સંપન્ન થતા જય ભવાની પદયાત્રા સંઘના પદયાત્રીઓ અંબાજી જવા માટે રવાના થયા હતા. સંઘના આયોજક અનિલકુમાર પટેલે જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ 50થી વધુ ભક્તો આ પદયાત્રામાં જોડાયા છે. આ તમામ ભક્તો પદયાત્રા કરીને મા અંબાના દર્શન માટે અંબાજી મંદિર સુધી પહોંચશે. આ પદયાત્રા જંબુસર અને આસપાસના વિસ્તારમાં શ્રદ્ધા અને ભક્તિનો માહોલ સર્જી રહી છે. Reporter Jappan Shah, Kanam express news, Jambusar.
સર્વને જય અંબે. જય ભવાની પદયાત્રા સંઘ જંબુસરથી અંબાજી. છેલ્લા 24 વર્ષથી અમે 50 પદયાત્રીઓ જંબુસરથી અંબાજી પદયાત્રા સંઘ લઈને નીકળીએ છીએ ભાદરવી પૂનમમાં માતાજીની ધજા ચડાવવા માટે. તો આ વર્ષે પણ અમે 40થી 50 પદયાત્રીઓ આજ રોજ જંબુસરથી અમે નીકળ્યા છે અંબાજી જવા. તો મા અંબે સૌની મનોકામના પૂર્ણ કરે તેવી મા જગદંબાના ચરણોમાં પ્રાર્થના. બોલ મારી અંબે, બોલ મારી અંબે.